જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું બટેટાના ટીકડી bhajiya, એકદમ ચટપટા અને મસ્ત. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો બધાના ઘરે bhajiya તો બનતા જ હોય, તો તમે આ bhajiya જરૂરથી બનાવજો, તો નાના મોટા સૌને ભાવશે. તો ચાલો બનાવીએ. તો જો આપણી બધી સામગ્રી અહીંયા તૈયાર છે. તો મેં અહીંયા એક બાઉલ લીધું છે, ચણાનો લોટ લીધો છે, મીડિયમ સાઈઝનો છે. પછી મેં 2 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, 1 ચમચી મેં ગરમ મસાલો લીધો છે, આપણે પાઉંભાજીમાં ઊંધિયામાં વાપરીએ એ. એક મેં નાની વાટકી કોથમરી લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે મીડિયમ સાઈઝનો, એને મેં ઝીણી ખમણીમાં ખમણી નાખ્યો છે. અહીંયા મેં 2 ચમચી મીઠું લીધું છે, પણ એ તો આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. 2 ચમચી લાલ મરચું પાવડર લીધું છે અને 10થી 12 મેં કાળા મરી લીધા છે, તો એને મેં આવી રીતના અચકચરા કરી નાખ્યા છે. ખાયણીમાં કરવાના છે, મિક્સરમાં નહીં. એક મેં લીંબુ લીધું છે અને 2 મેં તીખા મરચાં લીધા છે, એને ઝીણા ઝીણા કટિંગ કર્યા છે. પછી અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તો બટેટાને પણ મેં પહેલાં ધોઈ નાખ્યા છે. તો હવે આપણે એ બટેટાને પહેલાં આ રીતે પિલરથી ને છાલ કાઢવાની છે. આ રીતે બટેટા છે એ તમે પહેલાં ધોઈને પછી છાલ કાઢજો, કારણ કે ધૂળવાળા બટેટા આવે તો એ ઝીણી ઝીણી કાંકરી હોય એ પણ આપણે મોઢામાં આવે એટલા માટે. જો આપણે આ બટેટું છોલાઈ ગયું છે. હવે આપણે એક મેં ખમણી લીધી છે, તો આ સાવ ઝીણી જાળી છે એ નથી લેવાની, આ બધાથી મોટી છે એ પણ નથી લેવાની, આ મીડિયમ સાઈઝની જાળી લેવાની છે અને એમાં આપણે આ રીતે બટેટું ખમણી નાખવાનું છે. તો આ રીતે બહુ પતલી પણ નહીં થાય આની, એકદમ ચિપ્સ, અને જાડી પણ નહીં થાય, મીડિયમ થશે. એટલે આવી જ જાળીમાં આપણે બટેટું ખમણવાનું છે. તો જો આપણે આ બટેટું આવી રીતના ખમણાઈ ગયું છે, તો આ રીતે આપણે બધા બટેટાને છાલ કાઢીને ખમણી લેવાના છે અને આને આપણે ખમણીને તરત જ તે પાણીમાં નાખવાના છે, કારણ કે બટેટા છે એ પાણીમાં ન નાખો તો કાળા પડી જાય, એટલા માટે આ રીતે ખમણીને તરત પાણીમાં નાખી દેવાના છે. તો ચાલો બધા બટેટાને ખમણી નાખું. તો જો આપણે અહીંયા બટેટા બધા ખમણીને તૈયાર કર્યા છે ને એને આપણે 10 મિનિટ પાણીમાં રહેવા દીધા છે, કારણ કે આને 10 મિનિટ પાણીમાં રાખો એટલે જે બટેટામાં સ્ટારનો ભાગ હોય એ બધો નીકળી જાય. તો જો આ રીતે થઈ ગયા છે અને આ રીતે આપણે એને આવી રીતે ઘસી ઘસીને ધોઈ નાખવાના છે, એટલે આપણું બટેટાનું છીણ એકદમ વ્હાઈટ થાય. હવે આને આપણે બે હાથમાં લઈ અને આ રીતે લાડવો વાળીને બધું પાણી કાઢી નાખવાનું છે. જો બે હાથેથી લાડવો વાળશો ને એટલે બધું પાણી નીકળી જશે, કારણ કે એકદમ કોરા કરી નાખવાના છે બટેટાના છીણને, પાણીનો ભાગ ન રહે એ ધ્યાન રાખવાનું છે. આ રીતે.
અને પાણીમાં તમે 10 મિનિટ રાખશો બટેટાનું છીણ એટલે એકદમ જો વ્હાઈટ થયું છે આવું જ તમારું છીણ થશે. પાણી વગર રાખશો તો તમારી છીણ કાળું પડી જશે. આ રીતે આમ છૂટું છૂટું બધું પાડી દેવાનું છે. જો બટેટાનું છીણ બધું આપણે પાણીમાંથી કાઢી લીધું છે, એકદમ કોરું પણ કરી નાખ્યું છે. જો આવું એકદમ કોરું કરી નાખવાનું છે. તો હવે આપણે આની અંદર બધો મસાલો કરવાનો છે. તો આપણે જો આ મરચાં લીધા હતા ઝીણા કટિંગ કરીને, મરચાં એડ કરશું. ત્યાર પછી આપણે આ આદુ ખમણેલું છે એ આદુ, ત્યાર પછી આપણે આ ગરમ મસાલો, આ ધાણા જીરું પાવડર, આ મરી છે એ મરી નાખજો. મરી કારણ કે નાખશો ને તો તમને પેટમાં વાયુ નહીં કરે એટલા માટે. અત્યારે ચોમાસાની સિઝનમાં ચણાનો લોટ પચે નહીં. અને આપણે લાલ મરચું પાવડર લીધું છે એ. ત્યાર પછી કોથમરી અને આપણે મીઠું છે તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. અહીંયા મેં 1 ચમચી નાખ્યું છે. ત્યાર પછી આપણે હવે લીંબુ નાખવાનું છે. તો લીંબુ પણ તમારે જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે નાખજો. મેં તો 1 લીંબુ અત્યારે લીધું છે. જો તમારા ઘરમાં વધુ ખાટું ખાતા હોય તો તમે 2 પણ લીંબુ નાખી શકો છો. આ બધું મસાલો થઈ જાય ત્યાર પછી આપણે છેલ્લે એમાં ચણાનો લોટ નાખવાનો છે. થોડો થોડો લોટ નાખતા જશું અને આપણે એને મિક્સ કરતા જશું આ રીતે. અને હાથ વડે જ મિક્સ કરવાનું છે, આમાં ચમચાનો ઉપયોગ નહીં કરતા. જો આ રીતે એકદમ હાથથી મિક્સ કરશો તો વ્યવસ્થિત રીતે તમારે મિક્સ થઈ જશે અને બધા બટેટાના છીણમાં મસાલો પણ સરખી રીતે ચડી જશે. તો આપણે પહેલા લોટ નાખ્યો તો એ મિક્સ થઈ ગયો. પાછો આપણે બીજો લોટ પણ થોડોક હતો એ નાખી દીધો છે. જો અત્યારે આ ચોમાસાની સિઝન છે તો આ તમે બટેટાના ટીકડી bhajiya બનાવશો તો નાના મોટા સૌને ભાવશે અને એકદમ તમારે ફટોફટ બની પણ જાય એવા છે, આમાં વાર પણ નહીં લાગે. પેલા એકદમ આને મિક્સ કરવાનું છે, કારણ કે આમાં હજી બટેટામાં પાણી હોય એટલે આપણે છે ને અગાઉ પાણી નથી નાખવાનું. જરૂર પડે તો જ તમે પાણીનો છંટકારો નાખજો, નહીતર નહીં નાખતા. જો પાણી મેં નથી નાખ્યું તો પણ આપણે એકદમ મિક્સ થઈ ગયો છે આ મસાલો, કારણ કે બટેટામાં છે ને પાણી નીકળે જ તે. જો આવું રેવા દેવાનું, જરાક એવું લાગે તો તમે 2 ચમચી જેટલું પાણી નાખી શકો છો. બહુ પાણી નહીં નાખતા, નકર ઢીલું થઈ જશે. તો 2 ચમચી મેં પાણી નાખ્યું છે. હવે આપણે પાછું એને હાથ વડે મિક્સ કરી લેશું. આપણું બેટર જો આ રીતે મિક્સ કરવાનું છે અને મિક્સ પણ થઈ ગયું છે. અને બહુ તમારે પાણી નથી નાખવાનું, તો જરૂર પડે તો જ 2 ચમચી નાખજો, નકર તમે એક પણ ચમચી નહીં નાખતા, કારણ કે બટેટામાં પાણી નહીં નીકળ્યું હોય તો ઢીલું થઈ જશે બેટર. અને ઢીલું થઈ જાય તો પણ તમારી પાસે ઓપ્શન છે, આમાં કોર્નફ્લોર લોટ આવે છે એ નાખી દેવાનો છે 1થી 2 ચમચી, અને આપણું બેટર આ રીતે કરવાનું છે. તો હવે આપણે આને બેટરને bhajiya પાડવા છે, તો આપણે પહેલા આ રીતે એક આંગળીમાં તેલ લઈને આપણે થોડીક તેલવાળો હાથ કરશું, પછી આપણે આને ટીકડી bhajiya બનાવવાના છે. તો આ રીતે હાથમાં લેવાના છે અને આને આ રીતે ચીપટા કરવાના છે. અને મેં તેલ પણ જો અહીંયા ગરમ થવા મૂકી દીધું હતું, તો તમારે તેલ પણ અગાઉથી ગરમ થવા મૂકી દેવું. તો આ રીતે લેતા જવાના છે અને આ રીતે થોડા થોડા દબાવવાના છે. આપણે રેગ્યુલર તો bhajiya બનાવતા હોય તો એ ગોળ જ bhajiya થાય છે, તો આને થોડાક દબાવીને કરવાના છે. તો આ રીતે આપણે પેલા ભજીયાને પાડી નાખવાના છે. અને અત્યારે અમારે વરસાદ પણ અહીંયા આવે છે એકદમ મસ્ત રીતે. તો જો ચાલુ વરસાદ છે અને અમે bhajiya બનાવીએ છીએ, તો વરસાદમાં અમે અત્યારે હમણાં bhajiya પણ ગરમા ગરમ ખાશું. તો ચાલો આ રીતે હું બધા bhajiya આવી રીતે પાડી દઉં તેલમાં. તો જો બધા bhajiya આપણે આ રીતે પાડી દીધા છે ટીકડી bhajiya. તો આને આપણે બહુ ફાસ્ટ નહીં અને ધીમો પણ ગેસ નહીં, એ રીતે આપણે એને મીડિયમ ગેસ ઉપર તળવાના છે. કારણ કે બટેટાની અંદર પાણીનો ભાગ હોય એટલે એને તળાતા વાર લાગે અને થોડાક આમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવા દેવાના છે. તો હવે હું જોઉં છું કે આપણે આને ફેરવવાની જરૂર છે કે નહીં. તો હા, જો નીચે ચોટતા નથી એટલે હવે આપણે એને ફેરવી નાખશું. આ રીતે ધીમે ધીમે તમારે ફેરવવાના છે, તેલ ઉડે નહીં એનું ધ્યાન રાખજો. તો બધા bhajiya આ રીતે પલટાવી દીધા છે, એટલે બીજી બાજુ પણ આપણે તળાઈ જશે. તો આ રીતે એને ધીમે ધીમે તમે તળવા દેજો એટલે એકદમ ક્રિસ્પી અને મસ્ત બનશે. તો થોડી વાર એને તળવા દો. તો જો આપણા ટીકડી bhajiya એકદમ મસ્ત રીતે ક્રિસ્પી પણ થઈ ગયા છે અને બ્રાઉન પણ થઈ ગયા છે. તો હવે આપણે એને એક ઝારાથીને કાઢી લેવાના છે. તો આમ તમે ઊંચા નીચા કરશો તો અવાજ પણ આવશે. તો આવા ક્રિસ્પી થવા દેવાના છે અને આમાં તેલ પણ રહેતું નથી, જોઈ શકો છો તમે એકદમ કોરા થઈ ગયા છે. આવા બ્રાઉન થાય ત્યાં સુધી તમારે તળવા દેવાના છે. હવે આપણે આને પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે, અને આ એકદમ ક્રિસ્પી bhajiya હોય તો તમને ખાવાની પણ બહુ મજા આવે છે. તો આપણા બધા bhajiya આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે અને બની પણ ગયા છે. અને જો તમારે આ રીતે તે તમારે bhajiya બનાવવા હોય એનામાં તેલ પણ ન રહે તો તમને એક નાનકડી એવી ટિપ્સ આપું છું. કોઈ પણ વસ્તુ તમે તળો તો ત્યારે તમારે તેલ ગરમ થઈ જાય ફૂલ, પછી ત્યાર પછી તેલ ગરમ થાય એટલે તમારે એક ચમચી આ રીતે મીઠું નાખી દેવાનું છે તેલમાં. એટલે કોઈ પણ વસ્તુ તળશો તો તમારે એમાં તેલ નહીં રહે, એકદમ કોરું થઈ જશે. અને તમને તેલ વધુ હોય તો કોઈ વખત કોઈ ખાતું હોય, કોઈને એમ ન ભાવતું હોય તો તમે આ રીતે મીઠું નાખો એટલે તમારે તેલ વગરની વસ્તુ નીકળે. તો જો આપણા bhajiya એકદમ મસ્ત રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે હું બધા ભજીયાને બનાવી નાખું. તો આપણે આ બટેટાના ટીકડી bhajiya તૈયાર, એકદમ ક્રિસ્પી અને મસ્ત. તો એની સાથે મેં લીધી છે ગ્રીન ચટણી લીધી છે અને ટમેટાનો સોસ પણ લીધો છે અને નાના મોટા સૌને ભાવે તેવા છે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને like કરજો, શેર કરજો, subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.